તો વાત કરીએ સોમનાથના વેરાવળની, તો સોમનાથના વેરાવળમાં નવરાત્રિના મેળે જે વાજિંત્રો છે, આ વાજિંત્રોના બજારમાં પણ ધમધમાટ જોવા મળી રહ્યો છે. રામ ભરોસે ચોક અને સ્ટેશન રોડ ઉપર આવેલી દુકાનો ઉપર ખેલૈયાઓ માટે તબલા, ઢોલક, ઢોલક અને જે ઢોલ છે, નાસિક ઢોલ, પખવાજ, કેશિયો, કીબોર્ડ અને ઓક્ટોપેડ સહિતના વાજિંદ્રોની ધમધમાટ જોવા મળી રહી છે. ત્યારે શુભમ તબલા મેકર્સ શુભમ દેવરા અને અનુભવી રિપેર પરેશ હરિભાઈ દેવરા જણાવે છે કે દીવ, ઉના, કેશોદ સહિતના આસપાસના વિસ્તારોમાંથી પણ ગ્રાહકો આવી રહ્યા છે અને ઓનલાઈન પણ ભારતભરમાંથી સપ્લાય કરવામાં આવી રહ્યું છે. નવરાત્રી સિવાય લગ્નગાળો હોય કે પછી ભજન કાર્યક્રમોમાં પણ વાજિંદ્રોની માંગ રહે છે. ત્યારે વેરાવળના ખેલૈયાઓ માટે આ વેપારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છે, જેથી ગરબીના રંગમાં અવાજની છટા પડે.
બોલો ને. Hi friends, I am Shubham tabla maker. મારી ગુજરાત વેરાવળમાં મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટની શોપ છે અને શોરૂમ છે. અમે બધા જ સંગીતના સાધનો રાખીએ છીએ, જેમ કે તબલા, ઢોલ, ઢોલક, હાર્મોનિયમ, કેસિયો, કીબોર્ડ. કોઈ પણ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વસ્તુ જોઈએ તો અમારી પાસે મળી જાય. સ્ટેજ પ્રોગ્રામની વસ્તુ, મોટા મોટા કીબોર્ડ છે, કેસિયો છે, કોઈ પણ વસ્તુ જોઈએ તો મળી જાય. હમણાં નવરાત્રી આવી રહી છે, તો નવરાત્રીની સિઝન છે ને અત્યારે ધમધોકાર છે. માની લો કે આવી રીતના તબલા હોય તેમાં સાઈ કરાવવા માટે આવતા હોય, પડી નખાવા માટે આવતા હોય, મોટા કીબોર્ડ લેવા માટે આવતા હોય. અમારો ભાઈ છે રોનક, અમે બે જણા બે હજાર સત્તર થી આ દુકાન સંભાળીએ છીએ. આપણી અહીંયા દુકાન પણ છે અને શોરૂમ પણ છે. શોરૂમ ની વિઝિટ લેવી હોય તમારે તો વેરાવળમાં રામ ભરોસા ચોકમાં શુભમ તબલા મેકર નામની શોપ છે એન્ડ શોરૂમ છે. કોઈ પણ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ આપણી પાસે મળી જાય, એટલે અમારો સંપર્ક કરો. અને ઓનલાઈન તમારે જોઈએ તો પણ અમે મોકલીએ છીએ, ઓલ ઇન્ડિયા કેશ ઓન ડિલિવરીમાં પણ મોકલીએ છીએ. Instagram માં, યુટ્યુબમાં, બધામાં એક જ નામથી આપણી ચેનલ અને પેજ છે, શુભમ તબલા મેકર. શુભમ તબલા મેકર સર્ચ કરશો એટલે આવી જાય આપણું પેજ. એમાં તમે કોઈ પણ આઈટમ જોઈ શકો છો અને મંગાવી શકો છો. અમારું આ બહુ જ મોટું યોગદાન છે અને અમારા પૂર્વજો, માની લો કે મારા દાદા અને મારા પપ્પાના આશીર્વાદથી અમારો ધંધો બહુ જ સારો હાલે છે અને અમે બે ભાઈઓ પ્રગતિના પંથે છીએ તમારા આશીર્વાદથી. ધન્યવાદ.